વિઠ્ઠલ ભગવાનનો ઈતિહાસ. એક લોકકથા પ્રમાણે એક ભક્ત પુંડલિક પોતાના માતા પિતાની સેવા કરતા હતા. એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણ પોતાના ભક્ત પુંડલિકને મળવા દ્વારકાથી આવ્યા. તે સમયે પુંડલિક પોતાના માતા પિતાની સેવા કરી રહ્યો હતો. તેથી ભગવાનને કહ્યું, પ્રભુ, હાલ હું મારા માતા પિતાની સેવા કરી રહ્યો છું, કૃપા કરીને થોડીવાર રાહ જુઓ. અને તેણે ભગવાનને એક ઈંટ પર વીંટ ઉપર ઊભા રહેવા માટે કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણ ઈંટ પર ઊભા રહી ગયા અને પુંડલિકની ભક્તિથી પ્રસન્ન થઈને વિઠ્ઠલ રૂપે સ્થિર થઈ ગયા. તે દિવસથી ભગવાન કૃષ્ણને વિઠ્ઠલ અથવા વિઠોબા કહેવામાં આવે છે. ભગવાન વિઠ્ઠલ હાથ કમર પર રાખીને ઈંટ પર ઊભા છે. તેમના પગ નીચે ઈંટ છે, જે પુંડલિકની ભક્તિનું પ્રતીક છે. વિઠ્ઠલની બાજુમાં રુખમિણી દેવી રખુમાઈ ઊભી છે. વિઠ્ઠલ ભગવાનનું મુખ્ય સ્થાન પંઢરપુર, જિલ્લો સોલાપુર, મહારાષ્ટ્ર છે. પંઢરપુરને ભક્તિચરણનો કાશી કહેવાય છે. દર વર્ષે અષાઢી એકાદશી અને કાર્તિકી એકાદશીના પ્રસંગે લાખો ભક્તો વારી તરીકે પગપાળા પંઢરપુર પહોંચે છે. વિઠ્ઠલ ભક્તિ પરંપરામાં ઘણા મહાન સંતોએ પોતાનો યોગદાન આપ્યો છે. સંત નામદેવ, સંત તુકારામ, સંત એકનાથ, સંત જ્ઞાનેશ્વર, સંત ચોખામેલા, આ બધા સંતોએ વિઠ્ઠલ ભક્તિને સમાજના દરેક વર્ગ સુધી પહોંચાડ્યો. વિઠ્ઠલ ભગવાન ભક્તોને શીખવે છે કે માતા પિતાની સેવા એ જ પરમ ભક્તિ છે. વિશ્વાસ અને પ્રેમથી કરેલી ભક્તિ ભગવાન સુધી પહોંચે છે. વિઠ્ઠલ ભગવાન એ ભક્તિ, પ્રેમ અને સેવાનું પ્રતીક છે. પંઢરપુર ધામ એ માત્ર મંદિર નથી, પણ એક આધ્યાત્મિક તીર્થસ્થળ છે, જ્યાં ભક્તો ભગવાન વિઠ્ઠલના ચરણોમાં ભક્તિભાવથી સમર્પિત થાય છે.